નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વાપીના છેવાડે આવેલા રમઝાનવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરેલા ઊંડા ખાડામાં ડૂબી જતા ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં એક જ પરિવારના જુડવા ભાઈ બહેનનો સમાવેશ થાય છે. ઘટનાને કારણે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયો છે. બાળકો બપોરથી ગુમ હતા, આથી પરિવારજનોએ તેમની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સાંજ સુધી બાળકો મળી આવ્યા ન હતા. આખરે રાત્રે રમઝાનવાડી વિસ્તારમાં નજીક વરસાદી પાણી ભરેલા એક ખાડામાંથી ત્રણેય બાળકોના મૃતદેહ ઊંડા ખાડામાંથી મળી આવ્યા હતા. આમ એક સાથે ત્રણ માસૂમ બાળકોના મોતને કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. મૃતકોમાં હર્ષ તિવારી અને રિદ્ધિ તિવારીનો સમાવેશ થાય છે. હર્ષ અને રિદ્ધિ બંને જુડવા ભાઈ બહેન હતા. ત્રણ ત્રણ બાળકોના મોતને કારણે સમગ્ર પંથકમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. જેમાં તિવારી પરિવારના મૃત જુડવા હર્ષ અને રિદ્ધિ ચાર ભાઈ બહેન હતા, જેમાં ત્રણ બહેનો વચ્ચે એક જ ભાઈ હતો. મૃતક બંને પરિવારમાં સૌથી નાના હતા અને બંને એક સાથે રોજ રમવા જતા હતા. બનાવના દિવસે પણ અન્ય બાળકો સાથે તેઓ બિલ્ડિંગમાં નીચે પાર્કિંગમાં રમી રહ્યા હતા.